સિટી લાઇટના જીમ સ્પા અગ્નિકાંડમાં સિક્કિમની બે યુવતીઓના મોતના કેસમાં પોલીસ તપાસ હવે મહત્વના તબક્કા પર આવી છે. આ કેસમાં જીમની મિલકત ખરીદી તેનું ભાડું લેનારા બિલ્ડર અનિલ રૂંગટા ઉમરા પોલીસ સમક્ષ હાજર થયા હતા. આ કેસમાં પોલીસે મિલકતના અગાઉના માલિક ભૂપેન્દ્ર પોપટને બોલાવી નિવેદન નોંધ્યું હતું, જેમાં તેમણે પોલીસને દસ્તાવેજ સહિતના કેટલાક મહત્વના ડોક્યુમેન્ટ પોલીસને સોંપ્યા હતા. જેમાં મિલકતની આવક અનિલ રૂંગટાને હોવાના કારણે તેમની આજે ઉમરા પોલીસે પૂછપરછ કરાઈ હતી. પોલીસને બીજા પ્રયાસમાં જીમના સંચાલકોના પણ રિમાન્ડ મળ્યા હતા, એટલે તેમની પણ વધુ પૂછપરછમાં પોલીસને ચોંકાવનારી માહિતી મળી હોવાનું જાણવા મળ્યું છે. હવે અનિલ રૂંગટા પોલીસ સમક્ષ હાજર થઈને શું નિવેદન આપ્યું છે તે બાબતે પોલીસ સત્ય તપાસ કરશે, તો આ બાબતે ચોક્કસ પગલાં લેવામાં આવશે.